નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અંધાધૂંધ ગોળીબાર. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મેક્સિકોમાં અંધાધૂંધ ત્યારે ગોળીબારમાં આઠ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તર પ્રદેશ ત્યારે ઉત્તર અને મધ્ય મેક્સિકોમાં ત્યારે એક રસ્તાની બાજુની દુકાન પર અંધાધૂંધ ત્યારે મિત્રો બંદૂકધારીઓએ ગ્રાહકો અને પસાર થતા લોકો પર ગોળીબાર કરતા આઠ લોકો માર્યા ગયા હતા અને અન્ય બે ઘાયલ થયા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે અધિકારીઓ આ ઘટના અંગે માહિતી આપી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો આ ત્યારે મિત્રો શૂટિંગ અપાસીઓ અલ ત્યારે અલ ગ્રાન્ટ શહેરમાં થયું હતું. આ અપરાધમાં ગેંગ વચ્ચે ત્યારે ગોળીબાર બનાવ પ્રકાશમાં આવતા રહે છે. જો કે વધુમાં જણાવી દઈએ કે ફાયરિંગમાં એક પુરુષ અને એક મહિલા પણ ઘાયલ થયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.